અમે પાંચ પાસે હવે બળદરિયા છે બાકી બધા પાસે ટ્રેક્ટર થઈ ગયા તો આપણે એવું થયું કે ભાઈ એક નેનો ટ્રેક્ટર બનાવીએ નાનું જે મિની થી પણ નાનું હોય અને બીજા દિવસે જ્યારે બળદ અંદર ખેતરમાં જઈ શકે ને ત્યારે આપણું ટ્રેક્ટર પણ વહી જવું જોઈએ હા એટલે મિની ટ્રેક્ટર કે ભાઈ ટોર ના લાગે અને અંદર ફસાઈ ના જાય

માલ મસાલાઓ આપણે જોયો આજ ખરે ના કરવું જ પડે ને આમાં ખેડૂત રાજકોટ એક વસ્તુ એવી છે કે દર વર્ષે કઈક નવું લઈને આવવું જ પડે હા ખેડૂતો ને કઈક કરવું પડે તમે બધું આમાં આઈડિયા ક્યાંથી લેવો તો મને ખબર હા એ અત્યારે શું હોય કે અમારા રાજકોટના

આયાનો હોય આપણે ગુજરાતનો હોય કે બારનો હોય મહારાષ્ટ્રનો હોય એમપીનો હોય ગમે ત્યાંનો હોય બધું તેના ગામથી માંડીને તાલુકા લેવલે બધું મળી જાય આની અંદર તમે કંઈ હે જ નહીં ખાલી એન્જિન હે એન્જિન ચેન્જ કરે અને પોલી ઉપર બધું કામ ચાલે તો તો મેન્ટેનન્સ નહીં આવે મેન્ટેનન્સ ઝીરો મેન્ટેનન્સ કરવા માટે જ આ વસ્તુ આપણે સેલ કરવા માટે જ આ વસ્તુ બનાવી છે કે ખેડૂતોને કઈ હેરાનગતિ ના થાય

આ તો આપડું હવે તમે જે સુધારા વધારે કર્યો ને મને સાડા સાત એચપી છે અને પાંચ એચપી માં પણ સુધારાનું એક મેન બે છે ને એ આપડે લીવર નું સેટિંગ કર્યું છે કે ભાઈ ખેડૂતોને ક્યાંથી આગળ જાય અને ત્યાંથી પ્લસ માઇનસ કરવું પડતું ને પછી હવે હાથ ઉપર લીવર આપી દીધું એટલે ડિમાન્ડ રહેતી કે ભાઈ આ સાદુ છે તો અમને ટેકનિકલ છે તો અમારે ગિયર બોક્સ વાળું જોતું હોય તો અમને ગિયર બોક્સ વાળું આપો એટલે આપડે સાડા સાત માં પણ ગિયર બોક્સ વાળું બનાવ્યું છે અને પાંચ એચપી માં પણ ગિયર બોક્સ વાળું બનાવ્યું છે જે લોકો હજી પહેલી વાર વિડીયો

એટલે ડાયરેક્ટ એ તમારે ગેર બોક્સ આપણે ચાલુ કરીને બતાવવું છે કે સર ભાઈ હા બતાવી જ ને બધું આપણે હે ને ચાલુ કરી લઈ લેવાનું છે બેસવાની સીટ રાખી કે આ હા આ વસ્તુ છે ને બેસવાની છે કે ભાઈ કોઈ ખેડૂતોને આમ ઊભીને ચલાવવું તો એ તો આપણે આપીએ છીએ ઊભવાનો પાટલો પણ આપીએ છીએ આમાં વસ્તુ આ સાડા સાત એચપી માં બેસવાની સિસ્ટમ પણ રાખી આ બેસીને તમે ચલાવી શકો આરામથી અને આમાં છે ને પછી બેસવું હોય તો પાછળથી જ્યારે વાળવું હોય ને ત્યારે વાળવામાં તકલીફ કે ભાઈ આ મોર પગ બેસી રહીએ તો પાક પણ કાઢી નાખે એટલે આપડે

આ રીતના જો હવે તમે છે ને આ વસ્તુ આમ કરી તમે ચલાવો ચલાવો ડાયરેક્ટ ઈઝી છે આ દબાવવાનું આ ફોરવર્ડ છે હા આ ફોરવર્ડ છે આ ન્યુટ્રલ છે અને આ રિવર્સ છે તો તો અત્યારે આપણે ફોરવર્ડ ચલાવીએ આ ખાલી પ્રેસ કરો ને હોય પ્રેસ કરાવો એટલે ચાલવું નથી ડાયરેક્ટ હા પછી વાળવામાં પણ એ જ ડિફરેન્શિયલ ગેરબોક્સ હોય આ કરીને ડાયરેક્ટ વાળી જાશો હા એટલે આ રીતના ડાયરેક્ટ વળી જશે આપડે કેહવું ના પડે હા ખેંચવું હવે ખેંચવાની સિસ્ટમ જ માણસ આપણે પાસે દોર કરાવવું જ નથી ટેકનિકલ ખેડૂત થઈ જવો જોઈએ બંધ કરી ના કપ આવશે હા છે એટલે બંધ થઈ જશે સમજાય જાય

તો પાછળથી તમે સર્વિસ આપો હોવ ને હા હા સર્વિસ તો સાહેબ એ વસ્તુ મેઇન બેનિફિટ છે કારણ કે આ વસ્તુ આપણે નવી આપીએ છીએ જે મોટા ટ્રેક્ટર ને મિની ટ્રેક્ટર ને હતા તો એના કારીગર હોય એના ડ્રાઈવર હોય ગામમાં બધા હોય આ વસ્તુ નવી છે તો ગમે ત્યારે ફોન કરશે ખેડૂત એટલે એના ખેડૂતના ટાઈમે આપણા ટાઈમે નહીં ખેડૂતનો જે ટાઈમ હોય એ ટાઈમે આપણે એને કોલ ઉપાડી અને સર્વિસ આપશું કે ભાઈ કોલ ઉપર પતી જશું છે કોલ ઉપર કરી દેશું બાકી ત્યાં આવીને એવી કંઈ મેજર પ્રોબ્લેમ હોય એને ના સમજાતો હોય તો ત્યાં આવવું પડે તો એ પણ આપણે કરશું સમજાઈ ગયું ઓકે આ કે ટાઈમ ટાઈમ લિમિટ લિમિટ નથી અમુક આટલા ખેડૂત નું શું હોય કે આ વસ્તુ એવી છે કે ખેડૂત ને વરસાદ આવે અને વરસાદ રોકાય ત્યારે એને કામ છે એટલે ભગવાન નું કોઈ ટાઈમિંગ ઉપર કામ ના ચાલતું હોય એટલે ખેડૂતોનું પણ હા ખેડૂતો નું પણ ટાઈમિંગ ઉપર કામ ના ચાલે ઓકે આ ગેરબોક્સ હા આ પણ બોક્સ વાળું છે આ પણ સાદો ગેરબોક્સ આપડું છે આમાં પણ જે તમને કીધું એમ ચાર આ બોલ્ટ ખોલશે એટલે અંદર નું જે બધું મરી મસાલો છે બધો નાખેલો અમે એ બધો દેખાશે

ફ્યુલ ઇકોનોમી કહી દો આપણે આખો દે આખ્યો કે કલાક આખ્યો તો આ લેહે આ 7.5 એચપી એચપી છે ને એ પણ આની સાથે જ છે પણ થોડું ખાલી સાડા 7.5 એચપી માં આપણે આ 300 થી 350 એમએલ ડીઝલ આખા દિવસ વધી ગયું હા પર અવર 100 એમએલ જેવું વધશે એટલે આખા દિવસનું લિટર એક જેવું કમ્પ્લીટલી વધે કારણ કે ખેડૂતો છે 8 કલાક મેક્સિમમ ચલાવતા હોય છે આખા દિવસનું 8 થી 9 કલાક ચલાવતા હોય એટલે 1 લિટર જેવું કન્ઝમ્પશન વધશે ઓકે

હા એ બધા લઈને વેચવા વાળા જે ઇમ્પોર્ટ વાળા છે ને એવું નથી આ મેડ ઇન ઇન્ડિયા છે પૂરું આપડે ખેડૂત ને આગળ જ લઈ જવું છે ને આપણા દેશ ને આગળ લઈ જવું છે જો આ વસ્તુ છે પાંચ એચ માં જે બેસવાનો સાડા સાત માં પાટલો બતાવ્યો તો ને પાટલો અલગ થી મળે છે તમારે કોઈને પણ લેવો હોય તો ઉભવાની સિસ્ટમ અથવા બેસવાની સિસ્ટમ આપણા પાંચ એચપી માં પણ લાગી શકે અને સાડા સાત એચપી લાગી શકે બરોબર છે એ છે હા બધું આ જો અત્યારે છે ને પેલા શું થતું કે ભાઈ કોઈ ખેડૂત લઈ જતા હોય એટલે વરસાદ નું પલડે ટ્રેક્ટર તો ક્યારેક ક્યારેક એવું લાગતું કે કાટ લાગવાનો પ્રશ્ન રહેતો તો એમાં જામ થવાનો પ્રશ્ન રહેતો તો હવે છે ને આપડે આખી આખી આપણે અઢાર ઇંચ થી લઈને ચાલીસ ઇંચ સુધી થી વ્હીલ નું સેન્ટર અઢાર ઇંચ થી લઈને ચાલીસ ઇંચ સુધી બે બે ઇંચ અંતરે છે મગ અડદ તલ લાઈન થી લાગવા વાળી કોઈ પણ વસ્તુ હોય એમાં બધા ચાલે અને ખેડૂતની જાળીએ ચાલશે આપડી જાળી કે નહીં

અને આખે આખા ટ્રેક્ટર આપણે પાવડર કોટિંગ કરીએ છીએ જે ઓઇલ પેઇન્ટ આવે છે એ વસ્તુ નથી કરતા પહેલાનું શોર્ટ બ્લાસ્ટિંગ થાય રેતીનો ફુવારો મારીને આમાં જે કાઢ રસ્ટી હોય એ આખી ફ્રેમમાંથી નીકળે પછી એનું પાવડર કોટિંગ થાય આખે આખું હા લોખંડની લાઈફ વધશે એટલે બે ચાર વર્ષ સુધી કલરનો પણ વધારે એનો બેનિફિટ મળશે કે આપણે આ વધારે તો શું હોય કે ત્યાં હાકી અને એમ એમને ખેડૂત ખેતરમાં પડ્યું હોય તો એમાં વરસાદ ઉપર વરસાદ પડે ઝાકળ પડે તડકો આવે એ બધું આવતું હોય એટલે એનો કઈ પ્રોબ્લેમ ના થવો જોઈએ ખેડૂત બરાબર ઓકે હાર્દિકભાઈ સમજાઈ ગયું હવે આ ટ્રેક્ટર કોઈને જોવું હોય તો કઈ જગ્યાએ રાખીએ આપણે અહીંયા સાપર વેરાવળમાં મારુતિ ટ્રાવેલર્સની ઓફ એટલે મારુ હાઈવે ઉપર જ સાપરનો પુલ ઉતરશે એટલે મારુતિ ટ્રાવેલર્સની ઓફિસ આવશે એના પછીના રોડ ઉપર સત્યમ કેમિકલવાળા રોડ ઉપર પેલી નહીં અને બીજી શેરીમાં ડાબી બાજુ વળશે બંધ શેરી છે એટલે છેલ્લું આપણું શેડ આવેલો છે ત્યાં બાચ બાર આવા લાલ કલરના મશીન પણ છે એટલે ડાયરેક્ટ હાઇલાઇટ થઈ જ જશે અને કોઈને ફોન પણ થ્રુ લેવું હોય તો ગમે ત્યારે ફોન કોલ કરી શકે છે મારો નંબર છે ઓગણ એંસી આઠ બેતાલીસ પાંત્રીસ છ પિંચાસી અને મારા ધવલભાઈ છે મારા પાર્ટનર છે એનો પણ નંબર છે ત્રેસઠ પાંચ આડત્રી એકોતેર જીરો ઈઠોતેર એ નંબર ઉપર કોલ કરીને ગમે ત્યારે અહીંયા પણ બુકિંગ કરાવી શકે અને અહીંયા આવીને રૂબરૂ પણ મુલાકાત લઈને બુકિંગ કરી શકે હા ફોન કરે એટલે અહીંયાથી ટ્રાન્સપોર્ટમાં અમે નાખી દઈએ ટ્રાન્સપોર્ટમાં અહીંયા ટ્રાન્સપોર્ટમાંથી એને લઈ લેવાનું ઓકે તો જો ડિસ્પ્લે પર નંબર આપે છે ગિરિરાજ એગ્રો તમે ગમે ત્યારે ફોન કરી શકો ખાસ ગમે ત્યારે ખેડૂતના ટાઈમે આપણા ટાઈમે અડધી રાતે ફોન બાર વાગ્યા ઓલી વખતે અડધી રાતે ગમે ત્યારે બાર વાગ્યા સુધી આવતા ફોન કન્ટિન્યુ બાર વાગ્યા સુધી કઈ વાંધો નથી ગમે ત્યારે ફોન ઉપડશે હા બરોબર તો બસ મિત્રો જો તમારે મંગાવવું હોય કે વધારે ઇન્ક્વાયરી જોતો હોય તો જો નીચે ડિસ્પ્લે ઉપર નંબર આપે હે તમે ડાયરેક્ટ કોલ કરી શકો હો અને મળી હવે નેક્સ્ટ વિડીયોમાં રામે રામ ડેરામ